ભેંસલી ગામે ગત મોડી રાત્રે મેડિકલ સ્ટોરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરાયો હતો. તસ્કરોની હાજરી મેડિકલ સ્ટોરમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થવા પામી હતી. CCTV ફુટેજના આધારે દહેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર બનાવ અંગે મળતી વિગતો અનુસાર વાગરા તાલુકાના ભેંસલી ગામે આવેલ રાહત પાર્ક સ્થિત એક મેડિકલ સ્ટોરમાં તસ્કરોએ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. ગત મોડી રાત્રે પાંચ જેટલા તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ એક મેડિકલ સ્ટોરનું સટર તોડી અંદર પ્રવેશ કરી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જોકે મેડિકલ સ્ટોરમાં કામ કરતો વ્યક્તિ અંદર સૂતો હોય જેથી તસ્કરો ચોરી કર્યા વિના જ ભાગી ગયા હતા. ચોરોની તમામ કરતૂત મેડિકલ સ્ટોરમાં લાગેલા CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ઘટનાની જાણ કરવામાં આવતા જ દહેજ પોલીસે CCTV ફુટેજના આધારે તપાસ હાથ ધરી છે. પોલીસે પણ નાઇટ પેટ્રોલિંગ વધારી ઔદ્યોગિક વિસ્તારમાં આવા ગુના બનતા અટકાવવા જોઈએ તેમ પંથકના જાગૃત નાગરિકો ઈચ્છી રહ્યા છે. હાલ તો મેડિકલ સ્ટોરમાં સૂતેલા વ્યક્તિની હાજરીના કારણે ચોરી થતા અટકી ગઈ હતી.